હલો યુટ્યુબ ફેમિલી, જય માતા, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આવી ગયા છીએ આજે વહેલા. વાતાવરણ કંઈક ઠંડુ લાગે છે. રોજ વાતાવરણ એવું જ લાગે કે આજે વરસાદ આવશે, પણ નહીં આવતો, ગરમી જેટલી હોય છે. ચલો ત્યારે આપણે ટાઈમ નથી બગાડવાનો અને મહેમાનનો નાસ્તો દઈ દઈએ. હલો ગાઈસ, તો મહેમાનોને નાસ્તો દેવાઈ ગયો છે અને મહેમાનો આવી ગયા છે. જુઓ તમે પાછળ જોયું, black and white, black and white, white black. તો વાતાવરણ બહુ મસ્ત ચિલ્ડ થઈ ગયું છે અને હમણાં તબિયત બરોબર નહીં, શરદી થઈ ગઈ છે, તો દવા લાવ્યા છીએ. અને શ્રાવણ માસ ચાલુ છે, આપણે ઉપવાસ બી ચાલુ જ છે મારે દુલિયાને. ચલો ત્યારે મહેમાનો નાસ્તો દઈને આપણે ગરમ ગરમ ચા પીએ. વિડીયોમાં બન્યા રહો. તો આવી ગયા છીએ આપણે નીચે, તો કૃપાલી બેન ઉઠી ગયા છે. કે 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 ચલો મહેમાન ચા લાવો, લો. ચલો ત્યારે ફટાફટ ગરમ ગરમ ચા પીએ, પછી જઈએ દુકાને. જય પિતૃદેવ. અને બહારનો નજારો તમને બતાવીએ સવાર સવારનો કેવો હોય. જોઈ શકો છો બહારનો નજારો. બધા નીકળવા માંડ્યા છે બજારમાં હવે, અને સ્કૂલે જવા માંડી ગયા છે, બજારમાં જવા માંડી ગયા છે.
આના લીમડાના પાંદડા
આ તો એ રહ્યા ખારો લીમડો કંટીન કરેલો.
દાડી ખપે આખી.
પપ્પા તોડી આપજે.
મહા દીકરીને હવાર હવારમાં કકરાટ હોય.
જા.
હવાર હવારમાં આ લમણા લે, ઓલી ક ક ક કરે, આ ક ક ક કરે.
તમારા
હા, એક કોઈ કોઈનું માને નહીં ભાઈ, એક બીજા ઠોકા ઠોક, બીજા મગજનું નસ ખેંચી નાખે.
નસ હોય તો ક્યાંક નસ નહીં તમારે.
કેકડા બેન, મેં દુકાન જાઉં.
આવવાનું છે કાલે, તો એ તમને બતાવીશું દુકાનમાં. અને અત્યારે થઈ ગયા છે સાડા હવે બધું.
કેકડા બેન, દુકાન જાઉં. હા, જય શ્રી કૃષ્ણ, જય માતા. સંસ્કાર સંસ્કાર સંસ્કાર. જય બજરંગ બલી. આજે છે પાછો શનિવાર યાર, મને તો યાદ નહીં. ચલો ત્યારે ઉપવાસ તો ચાલુ જ છે શનિવાર, શ્રાવણ મહિનો હોય આપણે તો શનિવાર બી આવી જાય, શ્રાવણ મહિનો બી આવી જાય. તો ચલો ત્યારે અમારે આ જો તો કાર્ય છે અમારે બોડીગાર્ડ બધા. એટલે ભાઈ એમ જવા દે. ચલો ત્યારે મળીએ દુકાન. આ ગલુડિયા રમવા અને મસ્તી કરવા થાય એટલે એની માં જુઓ તો ક્યાં ચડી ગઈ. તો ભાઈ તારા છોકરા છે, તારા જોડે જ રમવા આવશે ને, બીજે ક્યાં આવે છે? કોઈ પાડોશીમાં ક્યાં સારું રાખ્યું હે?
સારું રાખો, સારું. કૃપાલી બેન છે ને, એની બેનપણીની ઘરે જઈને આવે છે. જો દેખાય એટલે કઈ આટલી વેલ લગાડે તારી માર આડ પાડે.
અરે લેવા ગઈ હતી.
શું
ગુંદર મળી ગયું, પીપળા પાન ને ડાળી ને બધું
એવું હારું તો ઓમમાંથી ટાટા મીઠું લઈ આવવાનું છે. કયું ટાટા મીઠું?
શું લેવાનું? હા, લાવો પૈસા.
મહેશભાઈ દુકાનથી લેતી આવે, બરોબર? ટાટા નમક
બધું મળી ગયું, તોડવાની જરૂર જ નહીં તમારે.
એવું.
હેણો.
કૃપાલી બેનની રિક્ષા આવી પણ ગઈ નહીં. એટલે મારે માથું ઓરવાનું ને આ ઓરવાનું, આ મને કે મૂકવા આવો. એટલે ધ્રુવભાઈ દુકાને બેસે, મારે એને મૂકવા જવાનું. અને હું લેવાનું કીધું રતલામી સેવ ને છાશ. ઓકે, એ બધું લેતા આવીએ અને ગાડી હાલીએ શરૂ. જાઓ ભાઈ, કૃપાલીબેન ચાલતા ગયા છે. થોડો ખર્ચો કરાયો અહીંયા દુકાને. ઓ જાય. તો ફાઇનલી જમવાનું થઈ ગયું છે તૈયાર. તો જમવામાં છે આપણે બહારથી લાવ્યા હતા ભજીયા, પત્તરવડીના, દારોડાના, બટાકાના, મેથીના, બધા મિક્સ જોડે કઢી. હવે ઘરે જે બનાવ્યું છે એ છે સેવ ટામેટાનું શાક, રોટલી, ઘી ગોળ, લાલ ચટણી અને છાશ અને છેલ્લે પાણી.
અને આજ છે શ્રાવણ મહિનાનો બીજો દિવસ.
હા, અને આજે છે શ્રાવણ મહિનાનો બીજો દિવસ. એટલે આ અમારે અત્યારે ને બપોરે જ જમવાનું છે, પછી સાંજે નહીં. સાંજે ખાલી ફ્રૂટ, લીંબુ મરચાં લેવાના છે અને આવી ગયા છે લાંભેલ મંદિરે, તો દાદાના દર્શન કરી આવીએ. જય બજરંગબલી. જો ભાઈ, લાંભેલ હનુમાન દાદાનું મંદિર કામ ચાલુ જ છે, જોઈ શકો છો દાદાનું મંદિર, લાંભેલ ગામ, આણંદ. જય બજરંગબલી. દાદાના દર્શન કરી લો. જય હનુમાન દાદા.
ચાલીસ પાછા હાલો, ચાલીસ રૂપિયા, દસ લઈ લો. દાદાના તમને દર્શન કરાવ્યા અને અમે દર્શન કર્યા. રામપેલ મંદિરનું નવું કામ ચાલુ છે, એટલે કે નવું મંદિરનું નિર્માણ ચાલુ છે. તો બન્યા રહો વિડીયોમાં. ફાઇનલી રામપેલ મંદિર જઈને આવ્યા, લેવાની છે શાકભાજી. ફાઇનલી પાછા દુકાન આવી ગયા, મંદિરે ગયા અને ફ્રૂટ લીધું અને આ મશીનનું એન્જિન બનાવડાવ્યું. રૂપિયા આઠ હજાર થયા એન્જિન બનાવડાવવા.
બનાવી આપો.
હા, એટલે હવે હજી એક બીજું બનાવવાનું છે, ટાયર નાખવાના છે. એટલે આ મહિનો બહુ ખર્ચાવાળો છે. જેટલી બચત છે એનાથી વધારે ખર્ચો છે આ ફેરે. તહેવારો આવવાના જ છે એટલે ખર્ચો તો ચાલુ જ રહેવાનો. તો એટલે ખર્ચો રહેવાનો જ હવે. હલો ગાઈસ, આવી ગયા છીએ ઘરે. તો કેકડા બેન જોવો તો લખે રે ના મેડમ તો નીંદર કરતા હતો આપણે નન કેકડા બેન નીંદર કરતા હતા, દેખાય તમને નીંદર કરતા જોયું?
લગતી નહીં ઘંટી દોરી. પપ્પા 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 અહીંયા ઘંટી દોરી, ઘંટી દોરી.
હા, પાણી તો નીચે પીને જ આવ્યો, પાણી તો નીચે પીને જ આવ્યો.
જો
આ લોકો હાલે ના હાલે તો.
આવી દોરવાની છે.
હમ દોરો દોરો
વેલા બનાવીને ગમે
શું કે
ફોન થઈને અમે મૂકવા લે ઘરે.
બરાબર બનાવે. મોરિયો થોડો ગરમ ગરમ ખાવો પડશે, તબિયત બરોબર નહીં યાર, એકદમ જ તબિયત આમ બગડી ગઈ છે. કાલ દૂધ પીધું ને,
દૂધ ના હોય, ટાટું પાણી પીવું એ નડે.
હા હા, ટાટું પાણી પણ પીવું પડે ને, ગરમી કેટલી છે તો ગરમીમાં પાણી ના પીવું પડે.
પિત્તળનું એ નડે.
હા, એ નડે. હા ભાઈ નડે નહીં કે ભાઈ. ચલો ત્યારે મોરિયો બનાવે છે તો જમીને વીડિયો બન્યા રહો, બતાવીશ. હલો ગાઈસ, આપણે આવી ગયા છીએ કિચનમાં. તો મેડમ બનાવે છે મોરિયો, કેમ કે તબિયત બરોબર નહીં એટલે ખાવું પડશે ગરમ, નકર ખાવાની ઈચ્છા નથી.
બનાવજો, ટેસ્ટી બનાવજો, ટેસ્ટી. તમારે કેવું આમ મૂડ ગરમ હોય એવું એવો મોરિયો બનાવજો, એવો મોરિયો છે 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 જોયું, જરીક આટલું કીધું તો છે. આ લોકોનો બહુ પ્રોબ્લેમ છે. અને આ જો તો લખાઈ ગયું એટલે મોબાઈલ. ઓકે, ચલો ત્યારે તમને બહારનો નજારો બતાવો. બહાર એટલો પવન છે એટલે આમ મજા આવી જાય છે, જોઈ શકો છો. ઝાડ બાળ બધું જો, આમ તમે પવન જો ખાલી છે, મસ્ત મજાનો પવન છે એકદમ. ને આપણે છીએ જરાક ઉપર, નીચેનો નજારો બતાવીએ. આ લાઈટ એટલે કરેલી છે કે નીચે પેલું એક બા ઓફ થઈ ગયા હતા બાજુમાં જ, એટલે આજે બેસણું બેસણું કરી રોજ બેસવાનું રાખેલું હોય એટલે. તો જોઈ લો, બહારનો નજારો જોઈ લીધો છે. તો હવે કંઈક આપણું ફટાફટ જમવાનું બની જાય, જમી લઈએ. ચલો ત્યારે બન્યા રહો વિડીયોમાં.
બે દી થયા મોડું આખો થયો.
ફાટ અને ફટાફટ બનાવી દીધું અમને અમને મોરિયો, જેનો ટાઈમ બહુ નહીં લગાડ્યો, જલ્દી ફટાફટ બનાવી દીધું.
પછી હાથી આવી
ધ્રુવભાઈને બહુ ભૂખ લાગી હતી ને ચક્કર આવતા ચક્કર, તો વેફર અને મોરિયો. તો આવી જાઓ. શ્રાવણ મહિનાનો આ બીજો દિવસ, બીજો દિવસ.
શું ખાવું છે? ખાવું?
ચલો ત્યારે આવી જાઓ કેકડાબેન.
હાલ થોડુંક ખાઈ લઈને આવ. નીચે બેસી જા, નીચે.
ચલો ત્યારે મસ્ત મજાનું જમી લઈએ ફેમિલી જોડે.
અહીંયા અહીંયા મને ખાવું હોય અહીંયા બેસી જા.
મારું કેવું એક જ વસ્તુ છે કે ગમે તે હોય તો એક ટાઈમ ફેમિલી જોડે જમવાનું રાખો.
તકરાર થાય તો ખાતા ખાતા ઊભો થઈ જવાનું એવું.
હમ કા શું કે?
તકરાર થાય તો ખાતા ખાતા ઊભું થઈ જવાનું એવું.
ના ના, હવે ખાઈએ, હવે ખાઈએ,
હા, ખાતા ખાતા ઊભું થવાનું મેં કીધું.
હવે ખાઈએ.
ખાઓ ફેમિલી જોડે ભેગા બેસીને જમો તો મજા આવે, તો ખબર પડે.
ખાઈએ તું ખાને, તને કોણ ના પાડે?
છાના માના ખાવા માંડો ને.
ભૂખ લાગે
ગરમ છે ગરમ,
બે દી થયા કેમ રે
ગરમ છે ગરમ.
આ ના કરે તો શું ના કરે?
ના ધુવાડા થતો.
શું એટલે મારે તો તબિયત જરીક ઓલું થઈ ગયું, તાવ જેવું, એટલે ગરમ ગરમ ખાવું તેમ.
આ ને આ ને મારે એવું કઈ
મારે કંઈ ખાવાની આપણે એવું કાંઈ નહીં નહીં કે
તમે મેં નહીં કીધું કે મોરિયો બનાવો?
એટલે ટાઢા તો હું શું?
તો તને દુખ્યું મોરિયો બનાવું તો તને
ના બનાવે તો ના ખાય.
આમ તો આ છે ને અહીંની પબ્લિક આ ના સુધરે. ફેમિલી જોડે બેસી જમવું હોય ને એટલે આ કકરાટ ચાલુ થઈ જાય લોકોને.
બધા ખાઈ લો, ઠરી ગયો, ઠરી ગયો, લો.
ખરેખર તો આ એની કેટલી વાર તપાસ કરીશ તું લડા.
શરદી થઈ ગઈ.
ચલો ત્યારે મળીએ તમને સવારે.
ફિલ્ટરનું પાણી ટાઢું ટાઢું બોર જેવું પીએ.